Akashvani Ahmedabad Vadodara પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે આજે જૂનાગઢમાં કરોડો રૂપિયાના વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરાયું. આ પ્રસંગે શ્રી પટેલે પોતાના સંબોધનમાં લોકોને કેચ the rain અભિયાન અંતર્ગત પાણી બચાવવા અને પાણીનો સંગ્રહ કરવા અપીલ કરી હતી. તેમણે તાજેતરમાં પ્રધાનમંત્રી narendra modi એ આપેલા નવ સંકલ્પને જીવનમાં અપનાવવા આહવાન કર્યું. મુખ્યમંત્રીએ જૂનાગઢમાં મંજૂર થયેલી હોસ્પિટલને ઝડપથી બનાવવા પણ જણાવ્યું હતું.
અને સાથે સાથે એક હોસ્પિટલ જે મંજૂર થઈ છે એના માટે સત્યાવીસ હજાર ચોરસ મીટર જમીન પણ ફાળવી દીધી છે. એટલે હવે આ હોસ્પિટલ બનાવવા માટે તમારી ઉતાવળ એ અમારી ઉતાવળ. તમે જેટલું બને એટલું અહીંયા કલેક્ટરશ્રી બેઠા છે, ડીડીઓ બેઠા છે, આપણા ચૂંટાયેલા જનપ્રતિનિધિ બેઠા છે અને આપ બધા બેઠા છે. હવે તમે જેટલી ઉતાવળ કરશો એટલી આ ઝડપથી હોસ્પિટલ આપણે બનાવીશું.
દરમિયાન શ્રી પટેલે પ્રાકૃતિક ખેતી પર ભાર મૂકતા કહ્યું કે જમીનની સાથે આપણું સ્વાસ્થ્ય જાળવવા માટે પ્રાકૃતિક ખેતી ખૂબ જરૂરી છે. રાજ્ય સરકારે રાજ્યના તમામ ઉદ્યોગો, બાંધકામ વિસ્તાર, મનરેગા વર્કર્સ, ઈંટ ભઠ્ઠા તથા અન્ય સ્થળે કામ કરતા શ્રમિકોને બપોરના સમયે કામ ન કરાવવા આદેશ કર્યો છે. શ્રમ આયોગની કચેરી દ્વારા આ અંગે એક પરિપત્ર બહાર પાડવામાં આવ્યો છે. તેમાં શ્રમિકોને બપોરે એકથી ચાર વાગ્યા સુધી કામગીરી ન કરાવવા સૂચના આપવામાં આવી છે. ખુલ્લી જગ્યા કે પછી જ્યાં સીધો તાપ આવે ત્યાં આગામી જૂન મહિના સુધી આ નિયમનું પાલન કરવાનું રહેશે તેમ સત્તાવાર યાદીમાં જણાવાયું છે. રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના ધર્મપત્ની પૂજ્ય કસ્તુરબા ગાંધીની આજે એકસો છપ્પનમી જન્મજયંતિ છે. આ પ્રસંગે ગાંધીનગરમાં ગુજરાત વિધાનસભા ખાતે આજે પૂજ્ય કસ્તુરબા ગાંધીના તૈલચિત્રને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. પૂજ્ય કસ્તુરબા ગાંધીનો જન્મ અગિયાર એપ્રિલ અઢારસો ઓગણસિત્તેરના રોજ પોરબંદરમાં થયો હતો, જ્યારે બાવીસ ફેબ્રુઆરી ઓગણીસો ચુમ્માળીસના રોજ પૂનામાં તેમનું અવસાન થયું હતું. કેન્દ્રીય ગૃહમંત્રી amit shah આગામી અઢાર એપ્રિલે ગાંધીનગરની મુલાકાતે આવશે. ગાંધીનગરના અમારા પ્રતિનિધિ દુર્ગેશ મહેતા જણાવે છે, શ્રી શાહ ગાંધીનગર મહાનગરપાલિકા અને ગાંધીનગર શહેરી વિકાસ સત્તામંડળ ગુડાના વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. શ્રી શાહ મહાનગરપાલિકા દ્વારા બનાવાયેલા સેક્ટર એકવીસ અને બાવીસ અંડરપાસનું લોકાર્પણ કરશે. ઉપરાંત તેઓ આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરી તેની રૂબરૂ મુલાકાત પણ લેશે. ગુડા દ્વારા તૈયાર કરાયેલા ઈડબ્લ્યુએસ આવાસોનું પણ શ્રી શાહ લોકાર્પણ કરશે. મલેશિયામાં યોજાયેલી યોગાસનની વર્લ્ડ ચેમ્પિયનશીપમાં મહેસાણાના કડીના એન્જલ પટેલે ભારતનું પ્રતિનિધિત્વ કરી સુવર્ણચંદ્રક જીત્યો છે. એન્જલ પટેલે નવથી અગિયાર વર્ષ વિભાગમાં આ સિદ્ધિ મેળવી છે, જ્યારે ઓસ્ટ્રેલિયાના ખેલાડીએ રજત અને નેપાળના સ્પર્ધકે કાંસ્ય ચંદ્રક જીત્યો હતો. ઉલ્લેખનીય છે કે આ સ્પર્ધામાં વિશ્વભરના ચોવીસ દેશના બસો સ્પર્ધકોએ ભાગ લીધો હતો.
કેન્દ્ર સરકારની લખપતિ દીદી યોજનાનો લાભ લઈને અનેક મહિલાઓ લખપતિ બની છે. તેવામાં ઉત્તર ડાંગ વન વિભાગ દ્વારા લખપતિ દીદી યોજના અંતર્ગત જિલ્લાની નર્સરીઓમાં સ્વસહાય જૂથની મહિલાઓને કામ આપવામાં આવ્યું છે. આ અંગે ઉત્તર ડાંગ વન વિભાગના નાયબ વન સંરક્ષક ડીએન રબારીએ માહિતી આપી હતી.
લખપતિ દીદીની અંદર વન વિભાગ દ્વારા જે નર્સરીઓ મેન્ટેનન્સ કરવામાં આવે છે, તેમાં નવા રોપા ઉછેરવામાં આવે છે, તેમને વિવિધ પ્રકારની કામગીરી સોંપણી કરવામાં આવેલી છે. જેથી એક નર્સરીમાં અંદાજિત બહેનો આઠથી દસ બહેનો કામ કરે છે. દરેક બહેનને વાર્ષિક એક લાખ રૂપિયા કમાય એમની નર્સરીની કામગીરી દ્વારા તે પ્રકારનું આયોજન કરવામાં આવે છે. આ રીતે ઉત્તર ડાંગ વન વિભાગની અંદર નર્સરીમાં બહેનો એંસીથી વધારે બહેનો કામ કરે છે અને તેમને ડાયરેક્ટ સરકાર દ્વારા ડીબીટીથી પેમેન્ટ કરવામાં આવે છે.
અમરેલી જિલ્લામાં આવતીકાલે ભગવાન હનુમાનજીના જન્મોત્સવની ઉજવણી કરાશે. તેને લઈને આજે સાંજથી અમરેલીથી હજારો પદયાત્રીઓ લાઠી તાલુકાના ભૂરખિયા હનુમાન મંદિર તરફ પ્રયાણ કરશે. પાંત્રીસ કિલોમીટરના અંતરમાં પદયાત્રીઓ માટે માર્ગ પર ઠેર ઠેર ઠંડા પીણા, ખાણીપીણી, ભોજન, પ્રસાદ સહિતની વ્યવસ્થા કરાશે. જ્યારે યાત્રીઓને મુશ્કેલી ન પડે તે માટે પોલીસ દ્વારા રાત્રિ દરમિયાન પણ સઘન પેટ્રોલિંગ અને બંદોબસ્ત ગોઠવવામાં આવશે. મહેસાણાના યાત્રાધામ બહુચરાજી ખાતે ચૈત્રી પૂનમના મેળાનો પ્રારંભ થતાં પહેલા દિવસે પંદરથી વધુ સંઘનું આગમન થયું છે. આ વખતે મેળાને ધ્યાનમાં રાખી બહુચરાજી ખાતે પાંચ સ્થળ પર વાહન પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આ ઉપરાંત યાત્રિકો માટે વિનામૂલ્યે ભોજનની પણ વિશેષ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચાર આપ અમારી YouTube channel A I R news Gujarat પર પણ સાંભળી શકો છો. વધુ સમાચાર માટે અમારી website news on A I R dot G O V dot in slash Gujarati અને અમારા X handle A I R news underscore એબીએડીને follow કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. અમારા હવે પછીના પ્રાદેશિક સમાચાર આપ સાંજે સાત દસ કલાકે સાંભળી શકશો.